સંતરામપુર નગરપાલિકા વોર્ડ નંબર 4 વિસ્તારમાં ગરીબ નવાજ હોસ્પિટલ પાસે ભૂગર્ભ ગટરનું ચેમ્બર જામ અને પીવાના ગંદા પાણીની સમસ્યા સર્જાઈ. સંતરામપુર નગરપાલિકા હદમાં આવેલા વોર્ડ નંબર 4 ગરીબ નવાજ હોસ્પિટલ પાસે ભૂગર્ભ ગટરનું ચેમ્બર જામ થવાને કારણે ચેમ્બરોમાં ભરાવ અને ગંદા પાણીનો પ્રવાહ જોવા મળેલ છે. આ ભૂગર્ભ ગટરમાં જામી ગયેલા ગંદા પાણી નગરપાલિકા દ્વારા આપવામાં આવતા પીવાના પાણીની પાઇપલાઇન સાથે હોવાથી બંને પાણી મિશ્રિત થવાથી લોકોને દુર્ગંધવાળી ગંદી પાણીની સમસ્યાથી સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક નાગરિકોએ આ બાબતને ફરિયાદ કરી છે કે ગટરોની સિસ્ટમ ફંક્શન કરતી નથી. ભૂગર્ભ ગટરવાળા ખાલી પ્રેસરથી એર મારી જતા રહે છે. ચેમ્બરોમાં ગંદા કચરાના ઢગલા જેવો કચરો ભરાયેલો છે. આથી લોકોને માટે સ્વચ્છતા અને આરોગ્ય માટે સંકટ તોળાઈ રહ્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે તંત્રએ આ સમસ્યાનું કાયમી ધોરણે સોલ્યુશન લાવવું જોઈએ, જેથી શહેરના નાગરિકોને આરામદાયક પર્યાવરણ અને ચોખ્ખું પાણી મળી રહે. આ મુદ્દે તંત્ર શું પગલાં લેશે તે જોવું રહ્યું છે. શું તેઓ સાવધાન બની આ મુદ્દાનું મહત્વ સમજી લોકોની સમસ્યાને ધ્યાને લઈ લોકોની સમસ્યાનો કાયમી ઉકેલ લાવશે કે પછી હોતા હૈ ચલતા હૈની નીતિ અપનાવશે, તે આવનારા સમયમાં જોવાનું રહ્યું.